સિદ્ધાંત સજીવન મંડળ માધાપર સ્વામિનારાયણ મંદિરને પંચોતેર વર્ષ પૂર્ણ થતાં અમૃત મહોત્સવ પ્રસંગની ભવ્ય ઉજવણીને આખરી ઓપ અપાઈ રહ્યો છે, ત્યારે એમએસવી હાઈસ્કૂલના પટાંગણમાં વિશાળ સુશોભિત ડોમ સ્ટેજ, આકર્ષક રંગબેરંગી બેકસાઇડ, ઇન્ડિયાના ફર્સ્ટ નંબરના મેરા સાઉન્ડ સિસ્ટમની વ્યવસ્થા કરાઈ છે. તારીખ અગિયાર પાંચથી ચૌદ પાંચ ચાર દિવસીય કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમ બાબતે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં સિદ્ધાંત સજીવન મંડળના ટ્રસ્ટી કીર્તિભાઈ વરસાણીએ અમૃત મહોત્સવની રૂપરેખા આપી હતી. નવાવાસ પંચાયતના પૂર્વ સરપંચ અરજણભાઈ ભુડિયાએ સિદ્ધાંત સજીવન મંડળ માધાપર દ્વારા શિક્ષણ, રમતગમત, જીવદયામાં વર્ષોથી મંડળ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ થાય છે તેમની વિગતો આપી હતી. જાદવજીભાઈ વરસાણીએ મણિનગર ગાદી સંસ્થાના આચાર્યની પરંપરા અને સેવાકીય પ્રવૃત્તિ બાબતે વિગતો આપી હતી. માધાપર મંડળના પ્રમુખ કાનજીભાઈ પિંડોરિયાએ અમૃત મહોત્સવમાં વિવિધ સમિતિ કાર્ય વહેંચણીની માહિતી આપી હતી. પૂજારી ભાવેશભાઈ ઠક્કરે કાર્યકરોની મહેનત અને કાર્યક્રમમાં ભક્તિભાવથી ભક્તજનો ભાગ લઈ રહ્યા છે તેવું કહ્યું હતું. રવજીભાઈ પિંડોરિયા, ઉપપ્રમુખ રવજીભાઈ પિંડોરિયા, ઉપપ્રમુખ રવજી કુંવરજી ભુડિયા, નારાયણભાઈ પિંડોરિયા, ઘનશ્યામભાઈ પિંડોરિયાએ હાજરી આપી હતી. કાર્યક્રમનું સંચાલન મહેશ સોનીએ કર્યું હતું.
હું કીર્તિ જાદવજી વરસાણી, શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન માંડા માધાપરના ટ્રસ્ટી, મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના ટ્રસ્ટી. પત્રકાર પરિષદ રાખવાનો ઉદ્દેશ્ય એ હતો કે માધાપર અમારું જે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ છે તેને મૂર્તિ અમારા ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ પધરાવ્યા તેને પૂરા પચોતેર વર્ષ પૂરા થાય છે, તો એ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે આપ સૌ મિત્રોને અમે આમંત્રણ આપેલ છે. ચાર દિવસનું આ એક મેગા આયોજન છે, જે તારીખ અગિયાર પાંચથી ચૌદ પાંચ સુધીનું રહેશે, જેમાં અગિયાર તારીખે સવારના આઠ વાગે કાર્યક્રમો ચાલુ થશે, જેમાં પારાયણ વાંચન, ભગવાન શ્રી સ્વામિનારાયણની વાણી જેને કહીએ છીએ વચનામૃત, જીવન પણ અબજી બાપાશ્રીની વાતો અને શ્રી મુક્તજીવન સ્વામી બાપા રચિત શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ તેની પારાયણોનું વાંચન થશે. શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ જે અમારા આચાર્યશ્રી છે, જેના વડપણ હેઠળ આ પ્રોગ્રામ થઈ રહ્યો છે, તેમના આશીર્વચનો હશે. બપોર પછી વિરામ હશે. અગિયાર તારીખે રાત્રે એક ભવ્ય ભક્તિ સંગીતનું આયોજન કરેલું છે, જેમાં મુંબઈ અને ગુજરાતથી ચુનંદા કલાકારો આવશે અને first time violin section, brass section એ બધું અમે સારી રીતે પીરસશું.
તારીખ બાર સવારે પારાયણ વાંચન હશે, સ્વામીજી મહારાજના આશીર્વાદ હશે તથા દાન ડોનેશનો જે અમને કરવાના છે તે બધા ચેકનું વિતરણ હશે. જે મશીન આપવાનું છે રવજીભાઈ રામજીના સહયોગથી લાયન્સ હોસ્પિટલને ડાયાલિસિસનું, તેનું પણ વિતરણ હશે. સાથે સાથે શ્રી કચ્છી લેવા પટેલ સમાજને જે વેલજીભાઈ ઝીણા ગોરસિયા તરફથી દાન આપવાનું છે તેનું આયોજન રાખેલું છે. અને શ્રી નારાયણભાઈ પિંડોડિયા, રામજીભાઈ પિંડોડિયા અને તેજેન્દ્રભાઈ પિંડોડિયા તરફથી શ્રી મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજને પાંત્રીસ લાખનું જે ડિજિટલ બોર્ડ્સ માટે દાન આપવાનું આવેલું છે તેનો પ્રોગ્રામ પણ બાર તારીખે રાખવામાં આવશે સવારના. બાર તારીખે રાત્રે ભક્તિ રાસનું આયોજન કરેલ છે, જેમાં કચ્છ ગુજરાતના ચુનંદા કલાકારો પોતાની કલા પીરસશે. તારીખ તેરના સવારે શોભાયાત્રાનું આયોજન કરેલ છે, જે માધાપર લોકલ બોર્ડ હોસ્પિટલથી ચાલુ થઈ અને એમએસવી હાઈસ્કૂલમાં વિરામ પામશે. તેમાં પણ મુખ્ય આકર્ષણ શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ અને જબલપુરનું શ્યામ બ્રાસ બેન્ડ રહેશે. તારીખ તેરના રાત્રે શ્રી ભીખુદાનભાઈ ગઢવીનો ડાયરો અને પેટ્રિયોટિક નૃત્ય નાટિકા રાત્રે રજૂ કરવામાં આવશે. તારીખ ચૌદ સવારે તે દિવસે પાટોત્સવ ડે પાટોત્સવ છે અને છેલ્લો દિવસ છે. તે દિવસે પહેલાં મંદિરમાં ભગવાનનું સોળસો પ્રજારે પૂજન કરવામાં આવશે, અન્નકૂટ ધરાવવામાં આવશે, આરતી કરાવવામાં આવશે અને ત્યારબાદ પારાયણની પૂર્ણાહુતિ અને સ્વામીજીના આશીર્વાદ સભા મંડપ એમએસવી હાઈસ્કૂલમાં આપવામાં આવશે અને ત્યારબાદ આ કાર્યક્રમની પૂર્ણાહુતિ થશે. આ એક આછી રૂપરેખા મેં આપશ્રીઓને આપી અને આ કાર્યક્રમ સાર્વજનિક છે. બધા હરિભક્તો સિવાય પણ બધા લોકો આનો કથા, વાર્તા, કીર્તન, ભજન, રાસ બધાનો લાભ લઈ શકશે. ઓન એન એવરેજ અમારા અંદાજ મુજબ રોજથી સાત આઠ હજાર, જ્યારે એક દિવસ જેમ અર્જુનભાઈએ કહ્યું એમ એક દિવસ કોઈ આવે, એક દિવસ કોઈ ગામના આવે, એ ઓન એન એવરેજ સાતથી આઠ હજાર હરિભક્તોનો અમારો અંદાજ ખરો. જે વિદેશના હરિભક્તો છે લગભગ સો ટકાને કહીશ તો સો ટકા જ બધાના ખુદના પોતાના અહીંયા ઘરો હોય જ છે, એટલે ઘરની કોઈ સમસ્યા એમને રહેતી નથી રહેવા કરવાની. અને જે અમે સભા મંડપ ડબલ એક લેયરનો બનાવેલ છે એટલે અને કુલર્સ રાખેલા છે, એટલે ગરમીની સિઝનમાં પણ કોઈને ગરમી ના થાય એ બધી અમે ખ્યાલ રાખેલો છે. ઉપરાંત એક એમ્બ્યુલન્સ હશે, ફાયર એક્સટિંગ્યુશર હશે, એ બધી સેફ્ટીના સાધનો જેમ અર્જણભાઈએ કહ્યું સફાઈ, સેફ્ટી એ બધું અમે આયોજન કરેલું છે. એક પેટ્રિયોટિક નાટક છે, એનો થીમ અમારી છે જે આપણે વીરાંગના સર્કલ બન્યું અને એમાં જે બહેનોએ દેશભક્તિનું જે નાટક છે એ અમારી થીમ છે અને I think કે એમાં નેવું કલાકારોનો કાફલો આખો પરફોર્મ કરવાનો છે તે દિવસે નૃત્ય નાટિકામાં. અને જે મ્યુઝિકનો કાર્યક્રમ છે અમારો, અને જેમ અમારા સ્વામીજી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ હતા, એમને એવું હતું કે નવા નવા કલાકારોને બધાને આપણે કરીએ, એ જ અમે પકડી રાખ્યું છે. એટલે એવા મેચ્યોર્ડ કલાકારો સાથે કચ્છના એવા નાના નાના અમે ગામડામાંથી શોધી આવ્યા છીએ કલાકારો જે એક લોકગીત ગાતા હોય, એને પ્લેબેક કેવી રીતે ગાવું, એને આજે લોક ફોક ચાલે જ છે, એની સાથે સાથે પ્લેબેકનો પણ એટલો જ જમાનો છે, તો એને કેવી રીતે લઈ અને ક્યાં આગળ પહોંચાડવા એ અમારો મુખ્ય ધ્યેય છે. એટલે એ ત્રણ રાત્રિના કાર્યક્રમો છે એ એટલીસ્ટ એમ કે યંગસ્ટર્સને હાઇલાઇટ કરવા માટેનો કાર્યક્રમ છે, એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. જે તમે કીધું ને કે માધાપર કંઈ ને કંઈ નવું આપે છે, તો માધાપર કંઈ ને આ બધા ફિલ્ડમાં એજ્યુકેશનથી લઈ, કલા ક્ષેત્રથી લઈ, રમતગમતથી લઈ, ફાઇનાન્સથી લઈ, બધા ક્ષેત્રોમાં આવી રીતે કાંઈ ને કાંઈ નવું નવું આપી રહ્યા છે. ના, આ વખતે મતલબ એ કક્ષાની સેલિબ્રિટી કોઈ આવવાની નથી, પણ અમારું મેઇન ફોકસ મેં આપને કહ્યું એમ કે કચ્છના કલાકારોને અને ગુજરાતના કલાકારોને કેમ હવે આપણે આગળ લઈ આવીએ, એ જ અત્યારે અમારો એ મુખ્ય ઉદ્દેશ્ય છે.
અમારી ખાસ પટેલ ચોવીસની અંદર આવા ધાર્મિક ઉત્સવ ઉજવાતા હોય, એની આધ્યાત્મિક સમુદાયને જે જ્ઞાનને જે જે સંસ્કારોને જે કાર્યક્રમ થતા હોય એ થતા હોય, પણ એના માધ્યમથી આવા પ્રસંગે જે દાતાઓના સહયોગથી શિક્ષણ ક્ષેત્રે હોય, રમતગમત ક્ષેત્રે હોય, આરોગ્ય ક્ષેત્રે હોય, એ આ આજના પ્રસંગે આવા માધ્યમો, આવા પ્રસંગના માધ્યમથી દાન ડોનેશન થતું હોય ત્યારે આવા ગામના માધાપરના ખાસ ગમે ત્યારે કાર્યક્રમ થતા હોય ત્યારે એક સંદેશ જતો હોય કે માત્ર ધર્મના પ્રસંગો ઉજવી અને જે દાન દક્ષિણાની અંદર એક એને પૂરતું જ વપરાતું એવું નથી, પણ આજના માધાપરના જે અમારા આવા કાર્યક્રમ તેમાં ખાસ કરીને મણિનગર સંસ્થાના કાર્યક્રમ થતા હોય ત્યારે એમના દાતાઓનું જે યોગદાન જે છે એ ઉદાહરણરૂપ બને, પ્રેરણારૂપ બને આ કાર્યક્રમ એનો ઉદ્દેશ છે. અને આપના માધ્યમથી પણ ખાસ એનો ઉદ્દેશ હતો કે આ કાર્યક્રમની સાથે માત્ર એક ધાર્મિક ઉત્સવ કે આ અમૃત મહોત્સવનું ઉજવવાનું નથી, આની અંદર જે દાતાઓની જે પ્રેરણા, તમારા દાતા તમારો સમય મળે તો દાતાઓ અમારે ત્યાં આવતે સમયે તમે કંઈ ઇન્ટરવ્યૂ લેજો, એનું મોટું યોગદાન છે આરોગ્ય ક્ષેત્રે. આ ભુજ અમારા કચ્છીલા પટેલ સમાજ હોય, અને લાયન્સ તરફથી ચાલતી આરોગ્યની સેવા હોય અને અનેક એવી જે અત્યારે ગૌ સેવાઓ અને જે દાન દક્ષિણા ચાલતી હોય એની અંદર મોટું યોગદાન લગભગ પટેલ ચોરસીના સમાજને એમાં ખાસ આ સંપ્રદાય સાથે જોડાયેલા હરિભક્તોનું વિદેશની અંદરથી એનું મોટું યોગદાન હોય, એનો ઉદ્દેશ મુખ્ય આ રહેતો હોય છે.
આ ચાર દિવસના ભવ્ય આયોજન માટે અમારા વર્તમાન આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણાથી આ ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં છેલ્લા લગભગ પંદર દિવસથી આ બધી તડામાર તૈયારીઓ થઈ રહી છે. એમાં સમસ્ત માધાપર મંડળના ભાઈઓ બહેનોનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે. માધાપર મંડળના સમસ્ત ભાઈઓ બહેનો, જેને જ્યારે પણ ફોન કરીને બોલાવીએ કે ભાઈ અત્યારે આ કરવાનું છે, પોતાના કામ ધંધા ટોટલી મૂકી અને ગમે ત્યારે રાત દિવસ જોયા વગર બધાએ ખૂબ જહેમત ઉઠાવીને મહેનત કરી રહ્યા છે. માધાપર મંડળના માધાપર ગામની જનતાને પણ જાહેર આમંત્રણ છે લાભ લેવા માટે. એવું નથી કે આપણે ખાલી માધાપર મંડળના કે અમારા જે હરિભક્તો છે એના માટે જ છે, એવું નથી. જાહેર જનતાને પણ જાહેર આમંત્રણ છે ચારે દિવસ લાભ લેવાનો અને ભુજની જનતા બધા આવી શકે છે.